Plus two y equal to six, આના ચાર ભિન્ન ઉકેલ શોધો. હવે ઉકેલ એટલે શું, તમને સિમ્પલ પહેલા સમજાવું. મારે x અને y ની એવી કિંમત શોધવાની છે તો અહીં મૂકું ને મારો જવાબ શું આવવો જોઈએ? છ. આપણે ફાઇન્ડ કરવાની છે બધાએ મળીને x અને y કેવી કેટલી કિંમત શોધવાની છે. અને તમને આગલા જે ટોપિક સમજાયો એમાં તમને શું જણાવ્યું કે દ્વિચલ સુરેખ સમીકરણની અંદર અનન્ય ઉકેલ નહીં પણ અનંત ઉકેલ આવે. અનન્ય એટલે એક, અનન્ય એટલે એક, યુનિક કહેવાય એને ઇંગ્લિશમાં. અનન્યને ઇંગ્લિશમાં શું કહેવાય? યુનિક સોલ્યુશન હોય તો સિંગલ સોલ્યુશન, પણ આની અંદર યુનિક નહીં, ઇન્ફાઇનાઇટલી મેની એટલે કે અનંત ઉકેલ આવે. એટલે તમે જેટલા ઉકેલ શોધવા માંગો એટલા શોધી શકો છો. હવે આ ઉકેલ શું છે? તમને કહ્યું એ પ્રમાણે x અને y ની જગ્યા પર એ બે કિંમત x અને y ની મૂકો તો જવાબ શું આવવો જોઈએ? હવે આપણે એ ફાઇન્ડ કરવાની છે. અને બીજું જે ઉકેલ આવે, હવે તમને ટેકનિકલી સિલેબસમાં નથી, હવે એ ઉકેલને જો તમે પોઈન્ટ સ્વરૂપે લખો કસ આમ ગ્રાફમાં અલગ અલગ એ ને એને તમે જોડો ને તો તે બધા પોઈન્ટ શું થશે? એક જ લાઈન પર આવવા જોઈએ. બધા પોઈન્ટ કેવા હોવા જોઈએ? એટલે જે લાઈન પર બધા પોઈન્ટ આવ્યા હોય ને એ બધા જ પોઈન્ટ એ આના શું ગણાય? ઉકેલ એટલે સોલ્યુશન ગણાય. ઉકેલ એટલે શું ગણાય? સોલ્યુશન. ક્લિયર થાય છે? હવે ધીરે ધીરે હજુ વધારે ક્લિયર કરીએ, ચાલુ કરીએ તો ચાલો. અ, હવે તમને એના માટે સૌથી પહેલા તો x equal to two y આપ્યું છે ઇક્વલ ટુ સિક્સ, તો આપણે શું કરીએ? ટુ વાય ને અહીં લઈ જઈએ. X equal to six minus એટલે ક્યાં તો x અથવા y ને આપણે સૌથી પહેલા તો તારવી લેવાનું, બરાબર છે? એને અલગ કરી દેવાનું. એટલે આપણી પાસે આ સમીકરણ આ રીતે આવ્યું. પછી આપણે કોષ્ટક તૈયાર કરવાનું છે. અહીં x અને અહીં, ચાલો આપણે ફાઇન્ડ કોની વેલ્યુ કરવાની છે? એટલે ધારીશું કોની? ફાઇન્ડ x ની કરવાની હોય તો ધારવાની, એઝ્યુમ કોની કરીશું? Y ની. સર શું એઝ્યુમ કરે? તમને જે મનમાં આવે તે. સપોઝ હું પહેલા સમીકરણ આપણે અહીંયા y ની વેલ્યુ, y ની વેલ્યુ શું લેવા માંગુ છું? એટલે y બરાબર ઝીરો લઈએ તો આમાં મૂકીશું x minus six, y ની વેલ્યુ શું આવશે? તો સિક્સ, સિક્સ માઇનસ ઝીરો કેટલા થશે? તો અહીંયા મૂકી દઈએ આપણે. હવે જુઓ, અહીંયા જુઓ, x ની વેલ્યુ સિક્સ, y ની વેલ્યુ ઝીરો, તો આ ઝીરો થઈ ગયું. આ કેટલા આવ્યા?
Six.
Six. તો જવાબ શું આવ્યો?
Six.
Verify થઈ ગયું. હવે તમે બોલો, મારે y ની જગ્યા પર શું લેવું જોઈએ?
વન લઉં. ચાલો, તો આપણું આ સમીકરણ પાછું લઈએ. સિક્સ માઇનસ ટુ વાયની વેલ્યુ
One.
તો શું આવશે? એટલે જ્યારે વાયની વેલ્યુ આપણે વન લઈએ ત્યારે અહીંયા શું આવશે?
Four.
બીજો ઉકેલ મળી ગયો. હવે જુઓ, અહીંયા ફોર, અહીંયા વન મૂકો, બે એકા બે ને આ ચાર, ચાર ને બે કેટલા થયા?
છ.
એક્સ પ્લસ ટુ વાય છે કે નહીં મારી પાસે? એક્સ કેટલા આવ્યા આપણા?
ચાર.
ચાર. વાય કેટલા છે? એક.
એક.
ચાર વત્તા બે. હવે હા, પણ તમારે અહીંયા સોલ્યુશન આ શોધવામાં ગડબડ કરી નાખો તો આ તાળો બેસે નહીં. હવે હું માઇનસ વન લઉં, થોડું માઇનસમાં પણ લઈએ ને, બધું પોઝિટિવ લઈએ તો ન ચાલે. Okay, x equal to six minus two y minus two, y ની value minus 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 plus, બે એકા બે, છ ને બે શું થયા?
આઠ.
બીજું તમે કહો, શું લેવું જોઈએ? બોલો.
માઇનસ ચાર.
માઇનસ.
ચાર.
ચાલો, જેવી તમારી ઈચ્છા. વાય ની વેલ્યુ માઇનસ.
ચાર.
તો જુઓ, મારા ચાર ઉકેલ કયા કયા આવશે? સિક્સ ઝીરો, હંમેશા એક્સ અક્ષ પહેલા લખવાનું હોય, four one,
One.
eight minus one.
Eight minus four.
ચાર ઉકેલ આવ્યા. આમાં તમે ઇન્ફાઇનાઇટલી મેની સોલ્યુશન્સ ફાઇન્ડ કરી શકો છો, પણ આપણને પૂછ્યા કેટલા છે? ચાર. એટલે આપણે ચારમાં અહીંયા પૂરું કર્યું. નેક્સ્ટ, હવે આટલાથી તો મારું શું થાય એમ તમને થાય, તેના માટે આપણે પ્રશ્ન ઉદાહરણ નંબર લઈશું ચાર. એમાં પહેલું ક્વેશ્ચન છે four x plus three y is equal to twelve. હવે ક્યાં તો આમાં x ને તારવીશ, ક્યાં તો y ને તારવીશ. બોલો, કોને તારવીએ? તમે કહો એને.
One.
Y ને. ચાલો, તો y ને. મને ખબર હતી આમાં x આવી ગયો એટલે બધા y જ કહેશે. ચાલો, તો y ને તારો, તો y ને ત્યાં જ રવા દો, એની જગ્યામાં ફેરબદલ નહીં કરતા. ટ્વેલ્વ અહીંયા, ફોર એક્સ ને. હવે આ ત્રણ ને નીચે લઈ જાઓ. હવે તમને ખ્યાલ આવ્યો કે મારું કયું ચેપ્ટર મને નડે છે અહીંયા? ઇક્વેશન. આ થ્રી ફોર આમ કેમ એ બધું મને ખબર હોવું જોઈએ, જો મને પ્રોબ્લેમ હોય. હવે ચાલો, આપણે શું બનાવી દઈએ? કોષ્ટક.
એક્સ્ટ્રા ડબ્બુ બનાવી દઈએ. ચલો, y ની કિંમત મારે કઈ લેવી જોઈએ? સૌથી પહેલા ઝીરો તો બધાને ગમતી જ હોય, ફેવરેટ બધાની, હોટ ફેવરેટ. તો હા, હવે અહીંયા y મારે ફાઇન્ડ કરવાનું, તો લેવાની કોઈની કિંમત? એટલે ઘણા છે ને એક્ઝામમાં દાખલો સાચો કરી નાખશે, પણ અહીંયા ગોળબળ કરી નાખે. અહીંયા y માં વેલ્યુ લખે ને આન્સર બધો x માં જવાબ લખી દેશે. એવું નહીં કરવાનું. આપણે અહીંયા x નું વેલ્યુ મૂકવાની શું? અહીંયા મૂકતા જ જવાનું ઝીરો. X બરાબર શું લીધું? અહીંયા આપણે y માં મૂકતા હતા પહેલા જાતે, આન્સર કોનો લાવતા હતા? X નો. અહીંયા કોનામાં મૂકીશું? X માં. આન્સર કોનો લાવીશું? કેમ આવું? Y find કરવાનો છે. અને પરીક્ષામાં તમને છે ને એક માર્ક્સમાં એમસીક્યુ માં આવે કે આ ક્વેશ્ચનને y સ્વરૂપે લખો, તો y સ્વરૂપે, in the form of y. ખબર પડી? In the form of y એટલે આ ટ્રાન્સફોર્મેશન આ કરવાનું જાય છે. સીધા બેસો તો પછી તમે બધા નીચે થ્રી, આ તો ઝીરો થઈ જશે, એટલે ટ્વેલ્વ અપોન થ્રી એટલે શું આન્સર આવ્યો y નો? એટલે જ્યારે તમે x zero લો છો તો y કેટલા આવે છે? હવે છે ને આમાં અપૂર્ણાંકમાં પણ આન્સર આવી શકે, એકના છેદમાં ત્રણનો નીચે, પણ આપણે થોડું સ્માર્ટલી એવા નંબર્સ લેવાના કે પૂર્ણાંકમાં જવાબ આવે. એટલે તમે એક નંબર લઈને અપૂર્ણાંકમાં આવતો હોય તમે સ્કીપ કરીને બીજો લઈ શકો, એવું નથી. અપૂર્ણાંકમાં એટલે કે ફ્રેક્શનમાં આન્સર આવે તો સાચો જ ગણાશે. પણ આપણે ટ્રાય કરવાનું કે આપણો આન્સર કેવો આવે. તો મને જણાવો કે હવે મારે x ની વેલ્યુ શું લેવી જોઈએ? હવે મને એમ થાય ને કે નીચે થ્રી છે ને તો એક કામ કરું કે હું થ્રી વાળી વેલ્યુ લઈને ટ્રાય કરું. જેમ કે હું થ્રી લઉં છું. શું લઉં છું?
Three.
મને એવું મન થયું. X ની વેલ્યુ શું મૂકીશું?
Three.
Twelve upon three. Twelve minus twelve એટલે જ્યારે થ્રી લયું તો હવે થ્રી લઈને આન્સર આવે ને તો માઇનસ થ્રી પણ લઈ લેવાનું. થ્રી લઈને પૂર્ણાંકમાં આન્સર આવ્યો ને તો મારે બીજું શું લઈ લેવાનું? ચેક કરીએ. Twelve minus four into minus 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 twenty four by three. લો, એટલે આ એક મગજમાં આઈડિયા આવી ગયો કે જે પ્લસમાં આન્સર આવી એનો માઇનસ લઈ લેવાનો. હવે મારે બીજું શું લેવું જોઈએ લોજિકલી? જો ત્રણમાં આન્સર આવે તો બીજો આન્સર હવે કોનામાં આવવો જોઈએ? એક્ઝેક્ટલી એવું નથી આન્સર બધામાં જ આવે, એક બે ત્રણ ચાર પાંચ છ, પણ કોઈનામાં પૂર્ણાંક આવશે, કોઈનામાં અપૂર્ણાંક આવશે. પણ મારે પૂર્ણાંક આન્સર જોઈએ તો ત્રણ લેવાથી આમાં આવ્યું. મને કેવી રીતે ખબર કે મારે ત્રણ લેવું જોઈએ? ત્રણ વડે ભાગ્યું છે.
એવું આ લોજિક એવરી ટાઈમ. એટલે તમને જ્યારે ક્વેશ્ચન ગણવા આપો ને, તમે શું કરો છો ખબર છે? હજુ પણ કહું છું, તમે એને હોમવર્ક પૂરું કરવાની રીતે નહીં કરો. જેમ કે પહેલી એક્સરસાઇઝ મેં આપી છે તમને, મેં સમજાવ્યું કે ભાઈ અહીંયા સી ઝીરો આવે એટલે એનો ગ્રાફ ઓરિજિનમાંથી પાસ થાય, તમને ખબર હોવું. હવે તમને આમાં સવાલ પૂછાય કે જો આનો ગ્રાફ ઓરિજિનમાંથી પાસ થાય તો આમાં સી નો જવાબ શું આવશે? એટલે આમાં ક્વેશ્ચન આપ્યો તમને, આ નથી. આમાં શું તમને પૂછાય કે શું આનો ગ્રાફ ઉદ્ભવ બિંદુ એટલે ઓરિજિનમાંથી પાસ થશે, હા કે ના? બોલો, કેમ ના?
Zero.
C આપેલું છે તમને, સી એમાં આપ્યું છે. એટલા માટે હું તમને કહું છું કે જે થિયરિકલ પાર્ટ હું તમને કહું છું એ બરાબર સમજો તો તમને એમસીક્યુ ખોટા નહીં પડશે. તો બીજું, તમે છ લેશો એટલે જાતે આવડી જશે. છ લઈને કરી નાખશો, માઇનસ ફોર આવશે મારા ખ્યાલથી. આવડશે ને? ચલો ગણાઈ દો, નહીં તો ઘણા કે સર આવું નહીં ચાલે. X equal to six, y equal to twelve minus four into six upon three, twelve minus twenty minus twelve upon, that is minus, બીજું શું લેવું જોઈએ? માઇનસ છ, માઇનસ છ. ચાલો તો હજુ એક લઈએ. એક સે મેરા ક્યા હોગા? two x plus five y equal to zero. અહીંયા જુઓ બધા, હવે આમાં કોને તારવીએ? મને જણાવો, આનો એક ઉકેલ શું આવશે? આનો એક ઉકેલ મને ખબર પડી ગઈ, આનો શું આવશે ઉકેલ? બોલો. ઝીરો ઝીરો.
Zero.
કેમ ઝીરો ઝીરો?
C zero.
C આમાં શું છે? સી ઝીરો એટલે શામાંથી પસાર થવાનું?
Origin.
ઉગમ બિંદુ એટલે કયું? અને તમને કહેલું કે ગ્રાફ જ્યાંથી પસાર થાય, જે પોઈન્ટમાંથી, એ પોઈન્ટ આનો શું ગણાય? તો ઉદ્ગમ બિંદુ ઓરિજિનમાંથી પાસ થતો, ઓરિજિનનો યામ કયા કયા હશે? ઝીરો ઝીરો. એટલે આનો એક ઉકેલ શું આવશે? ઝીરો. ચાલો, તો આ તો હવે ટુ એક્સ ઇક્વલ ટુ શું લઈ લઉં છું? Minus five y. X equal to minus five y upon, અને x સ્વરૂપે લેશું આપણે. ચાલો તો ચેક કરીએ. હું તમને પૂછીશ કે પહેલું કે તમે ઝીરો તો કહી જ દેશો. તો લઈ લઈએ. કોની કિંમત લઈશું, x ની કે y ની?
Y.
કેમ y ની લેવી જોઈએ?
કારણ કે એક્સ શોધવાનો છે.
એક્ઝેક્ટલી. હવે તમે હોશિયાર થઈ ગયા. આન્સર શું આવશે?
ઝીરો.
જો ઝીરો મૂકવાથી ઝીરો આન્સર આવે, એટલે એક ઉકેલ ઓરિજિન એટલે કે ઉદ્ભવ. નેક્સ્ટ બોલો, x ની કિંમત મારે કઈ લેવી જોઈએ? એક્ઝેક્ટલી. કેમ બે લેવી જોઈએ? એટલે આવું નહીં, તમારે બધું ટ્રાયલ એરર જાતે બી કરવાનું.
છેદમાં બે છે.
હા, આવું ભાગ થઈ જાય ને. ચાલો, તો તમે કીધું બે, તમે બહુ ફટાફટ શીખી ગયા. અહીંયા ટુ લઈશ, નીચે two, minus ten by two minus five. એટલે અહીંયા આપણે શાની વેલ્યુ એઝ્યુમ કરી?
માઇનસ ફાઈવ તો આવે ને ઉપર.
આપણે y ની વેલ્યુ અઝ્યુમ કરવાની છે ને. અચ્છા, અહીંયા x, અહીંયા y equal to શું લીધું હતું? ઝીરો. અહીંયા y equal to two લઈશું, એટલે આન્સર શું આવ્યો? Minus five.
Minus five.
અને અહીંયા પણ આપણે બધાના ઉકેલ લખવાના રહી ગયા. અને આના ઉકેલ શું હશે? Zero four three zero minus three eight અને સિક્સ માઇનસ. આ ચાર આના શું કહેવાય? ઉકેલ. ઉકેલ આવ્યું તમારા મગજમાં? હવે મને તરત જ બધા કહેશો માઇનસ ટુ, મજા આવશે. સ્કૂલમાં પતી ગયું આ ચેપ્ટર?
ના.
તો તમારું સારું ને, રિવિઝન થઈ જશે. કોઈ સિક્સ એટલે પ્રતિભાઈ ખતમ, નો પ્રોબ્લેમ. ચાલો આગળ વધીએ. હવે મારે શું લેવું જોઈએ? હવે તમે જાતે લઈ લેશો. ફોર પછી શું લેવું જોઈએ? પછી શું લેવું જોઈએ?
માઇનસ ચાર, આઠ, માઇનસ આઠ.
પછી શું લેવું જોઈએ? વાહ, હોશિયાર થઈ ગયા હવે છોકરાઓ. પણ હવે એક ક્વેશ્ચન લઈએ. આ સૌથી ડિફિકલ્ટ છે, સ્ટુડન્ટને આમાં બહુ તકલીફ પડે. Three y equal to minus, કારણ કે આમાં તમને શું નથી આપ્યું?
બરાબર.
એક્સ આપ્યું જ નથી, તો મારે વેલ્યુ કોઈ લેવી. હવે આના સ્ટેપ બહુ ધ્યાનથી જોજો, થોડું કોમ્પ્લિકેટેડ છે. સૌથી પહેલા તમારે તો એક્સ લીધું, વાય, મારી પાસે વાય ની કિંમત ફિક્સ છે. શું છે? માઇનસ, એટલે વાય હું બીજું કંઈ લઈ જ નહીં શકું, ફિક્સ કહી દીધું.
Minus four upon
એટલે બધામાં મારે વાય ની વેલ્યુ કેટલી લેવાની છે? હવે એક્સ ની સર કેવી રીતે શોધવું? તો એક્સ ની શોધવા માટે તમારે સૌથી પહેલા એકદમ ધ્યાનથી પતી ગયું. કારણ શું? આમાં એક્સ આપ્યું છે તમને? નથી આપ્યું, એટલે એક્સ ની વેલ્યુ તમે જે પણ મૂકશો કઈ વાંધો આવવાનો નથી. હવે તમને કે સર અમને બરાબર નહીં સમજ પડી, તો હું એના માટે ગ્રાફનો સહારો લઈશ તમારો. સર મારા આનો ઉકેલ કેવો આવે છે, તમે મને શું કહેશો? વાય ની કિંમત બધી નેગેટિવ છે, આની બધી પોઝિટિવ છે. આ કયા ચરણમાં આવશે? ચતુર્થ ચરણમાં આવશે. પ્લસ એના સર થઈ ગઈ મારા ભાઈ. ઓકે, ચતુર્થ ચરણ એટલે આમાં આવશે. પણ આમાં પોઈન્ટ છે ને કેવા આવશે ખબર છે? આમાં પોઈન્ટ કેવા આવશે? વાય ની કિંમત ફિક્સ છે માઇનસ ચારના છેદમાં ત્રણ, એટલે હું તમને એક્સ ની વાત કરું તો ઝીરો વન ટુ થ્રી, આમ પોઈન્ટ આ રીતે આવશે લાઈન, અને એને હું જોઈન્ટ કરી દઉં તો આપણે શું શીખેલા? આ કયો પોઈન્ટ હશે ખબર છે? એક્ઝામ્પલ માઇનસ ચારના છેદમાં ત્રણ, કયો પોઈન્ટ હશે?
Minus
minus ચારના છેદમાં ત્રણમાંથી પસાર થાય છે અને એક્સ ને શું હશે? પેરલ. આપણે શીખી ગયા, જ્યારે એક્સ વાય ની કિંમત આપી હોય તો વાય ને છેદે, અને વાય ને ક્યાં છેદે એ પણ તમને સમજાવી દઉં. વાય એક્સ ને ક્યાં છેદે? તો એક્સ શું છે આમાં?
Zero.
માઇનસ ચારના છેદમાં ત્રણ. આમાં ત્રણ ત્રણ સવાલ પૂછાય, ચાર સવાલ પૂછાય. કયા બિંદુમાં છેદે? તો zero minus four by three. ધારો કે અહીંયા ફોર બાય થ્રી હોત તો કશે એક્સમાં હોત તો શું હોતે? Minus four by three. આવા દાખલાની અંદર જે અક્ષ આપ્યો હોય એના સિવાયનો અક્ષ ઝીરો લઈ લેવાનો. શું લઈ લેવાનો? આમાં વાય આપ્યું છે તો વાય લખવાનું, એક્સ શું લઈ લેવાનું?
ઝીરો.
એક્સ આપ્યું હોત તો એક્સ લખ અને વાય ને શું મૂકી દેવાનું? હવે જે આપ્યું હોય એમાંથી છેદે અને જે નથી આપ્યું, જે ઝીરો છે એને શું હશે?
સમાંતર.
એટલે સમાંતર આવી ગયું, છેદવા વાળું આવી ગયું ને એ બી આવી ગયું. અને બીજું લંબ, કોને લંબ છે? આ પરપેન્ડિક્યુલર, કોને પરપેન્ડિક્યુલર છે? આ કયો એક્સ છે?
વાય.
તો વાય ને પરપેન્ડિક્યુલર એટલે કે વાય ને લંબ હોય, નેવું અંશનો ખૂણો બનાવે. વાય ને લંબ એટલે વાય ને શું, જેની કિંમત આપી હોય ને એને પરપેન્ડિક્યુલર હોય, એને છેદે એટલે કે ઇન્ટરસેક્ટ કરે. અને જેની કિંમત નથી આપી એને શું હોય છે? સમાંતર એટલે કે પેરેલલ હોય છે. અને છેદ બિંદુ કયો? મને સમજાવો કે x બરાબર માઇનસ ત્રણ છે, આ કયા બિંદુમાં છેદે? ગ્રાફમાં કયા બિંદુમાં છેદે? X આપ્યું છે એટલે માઇનસ ત્રણ, y નથી આપ્યું એટલે કયા બિંદુમાં છેદશે?
Zero. Minus
કોને સમાંતર હશે આ?
Minus
કેમ y ને સમાંતર?
કેમ કે એક્સ આવેલું છે.
કોને છેદશે? X ને. કોને લંબ હશે?
X ને.
પરપેન્ડિક્યુલર કોને હશે?
X ને.
ખબર પડી? છેદ ઉકેલ શોધતા ખબર પડી ગઈ? બોલો, એમાં કોઈને તકલીફ પડે છે? નહીં. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે કાઢો. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે, એનો પ્રશ્ન એકનો જવાબ વાંચીને મને આંગળી ઊંચી કરીને તમારે આપવાનો. સવાલ એવો છે કે નીચે પૈકી સાચો વિકલ્પ કયો છે? Y બરાબર થ્રી એક્સ પ્લસ ફાઈવ. તો આમાં ત્રણ ઓપ્શન તમને આપ્યા છે. પહેલો ઓપ્શન છે અનન્ય ઉકેલ, માત્ર બે ઉકેલ ને અનંત ઉકેલ. આ ત્રણમાંથી સાચો જવાબ કયો છે? બોલો. આટલું બધું પહેલા શરૂઆતથી હું સમજાવતો આવું છું.
અનંત ઉકેલ.
કેમ અનંત ઉકેલ છે? ઇન્ફાઇનાઇટ, ઇન્ફાઇનાઇટલી મેની સોલ્યુશન કેમ? પણ
તો કેમ કે એમાં બે ચલ આપેલા છે.
હા, પહેલા જ વાત કરી છે કે દ્વિચલ સુરેખ સમીકરણ એટલે કે linear equation in two variable has infinitely many solution, એના અનંત ઉકેલ હોય છે. આપણે શોધીએ છીએ ને, તમને એક્ઝામમાં કઈ નહીં આવે, તમે આ ત્રણ કલાક આ શોધ્યા કરો ને તો બી ચાલે. શું કરો, ત્રણ કલાક બેસી રહ્યા કરતા કઈ સારું કામ કરીએ ને, વર્લ્ડ રેકોર્ડ બનાવી દેવાનો ઉકેલ શોધવાનો. Guinness Book of World Record, ત્રણ કલાકમાં પાંચસો ઉકેલ, રાઈટ? એવું નહીં કરવાનું. બીજો પ્રશ્ન તમારે જાતે કરવાનો છે. કયો છે? નીચે પૈકીના પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ શોધો. કઈ રીતે શોધશો?
આવી રીતે.
ઓકે ઓકે, ચાલો પ્રશ્ન ત્રણ અને ચાર હવે આપણે કાલે કરીશું. આજના માટે આટલું જ.